હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે ધોળકા બજાર. તો મિત્રો, આજે ધોળકા બજાર નાના છોકરાના જો સ્વેટર વગેરે, ટોપી, મોજા, રૂમાલ, જેન્ટ્સ મોજા, ગર્લ્સ મોજા, દરેક વસ્તુ અહીંયા બજાર માર્કેટમાં.
શાક બજાર માર્કેટ કેટલી ભીડ છે જોઈ લો. ભારે પબ્લિક.
ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો. અરે લઈ આવો, કોઈ ટેન્શન ના લો, ખરાબ હોય.
लेता नहीं है। तुम्हारे से तो भी अच्छा है, देख लो।
તો મિત્રો, હવે ઉત્તરાયણ આવી રહી છે અને જોઈ લો, પતંગો બજારમાં આવી ગઈ છે, ટબુડા, પીપુડા, નાના છોકરાની. તો મિત્રો, અહીંયા મળે છે ચીક્કી વગેરે, સુકવેન્ટ, તલની ચીક્કી, સિંગની ચીક્કી, દરેક જાતની ચીક્કી અહીંયા મળી રહે છે. અહીંયા બજાર પૂરું થવા આવે ત્યારે બહાર, અને હવે તો ઉત્તરાયણ આવે છે એટલે દરેક વસ્તુ અહીંયા મળી રહેશે. તો મિત્રો, અમારો બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. તો મિત્રો, આ હતું ધોળકા બજાર. શાક માર્કેટ પણ તમને બતાવી દીધું અને કપડાં બજાર પણ બતાવી દીધું. હજુ તો ઘણું મોટું બજાર છે, પણ આ નાનકડો બ્લોગ વીડિયો બનાવ્યો છે. તો ફરી એકવાર અમારી ચેનલમાં તમને મોટો બ્લોગ વીડિયો બતાવશું, જ્યાં આ ધોળકાની ગલીઓ ગલીઓ લઈ લઈશું. તો.